નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, My Talent YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ત્રણ મહિના પછી એનએમએમએસની પરીક્ષા આવી રહી છે, ત્યારે તો આજે આપણે એનએમએમએસની પરીક્ષામાં વિભાગ નંબર એકમાં પૂછાતા કેટલાક પ્રશ્નો વિશેની ચર્ચા કરીશું. સૌપ્રથમ બે વિભાગ આ પરીક્ષાની અંદર પૂછાતા હોય છે, જેમાં એક વિભાગમાં નેવું ગુણના પ્રશ્નો અને વિભાગ નંબર બેમાં નેવું ગુણના પ્રશ્નો, એમ એકસો એંસી ગુણનું આખું પેપર હોય છે. એમાં જે વિભાગ નંબર એક છે તે માનસિક ક્ષમતા કસોટી એટલે કે મેટ વિભાગ છે. તેમાં કેટલાક અગત્યના પ્રશ્નો પૂછાતા હોય છે. આપણે પાછલા કેટલાક વર્ષોના પેપરનો અભ્યાસ કરી અને કયા પ્રકારના પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાતા હોય છે એની આજે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ વિભાગ એકમાં આજનો આપણો topic છે કે અંગ્રેજી મૂળાક્ષરોને ક્રમમાં ગોઠવી અને સાચો વિકલ્પ સિલેક્ટ કરવો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આપણે અંગ્રેજી મૂળાક્ષરોને ક્રમમાં ગોઠવવાના હોય ત્યારે આપણી અંગ્રેજીના જે મૂળાક્ષરો એટલે કે એબીસીડી જે છે તેને ક્રમમાં શીખવી પડે. તો આપણી એબીસીડી શરૂ થશે એથી તે ઝેડ સુધી, એટલે કે એને એનો જે ક્રમ છે એ આપણને જો જાણતા હોઈશું તો આ પ્રશ્નોના જે જવાબ છે એ સરળતા સરળતાથી સોલ્વ કરી શકીશું. તો એબીસીડી એક વખત જોઈ લઈએ. સૌપ્રથમ A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y અને ઝેડ. આ રીતે વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે તૈયાર કરવાની છે ક્રમમાં આ એબીસીડી. કોઈ પણ શબ્દ હશે, કોઈ પણ સ્પેલિંગ હશે, એને પછી આપણે ક્રમમાં સરળતાથી ગોઠવી શકીશું. તો કેવી રીતે ગોઠવવાના, ચાલો એક ઉદાહરણ જોઈ લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો, એક સ્પેલિંગ છે પી ઈ એન એટલે કે પેન.
તો આને આપણે ક્રમમાં ગોઠવવો હોય તો અહીંયા ત્રણ અક્ષર આપેલા છે. એક છે પી, બીજો છે ઈ અને ત્રીજો છે એન. તો એબીસીડીમાં ક્રમમાં ગોઠવતા પ્રથમ કયો આવે? તો આપણને ખબર જ છે કે સૌ પ્રથમ આવશે ઈ. તો આપણે અહીંયા લખીશું પહેલાં ઈ, બીજા નંબરે આવશે એન, તો આપણે એન લખીશું અને ત્રીજા નંબરે આવશે વિદ્યાર્થી મિત્રો પી. તો આ રીતે આપણે જે સ્પેલિંગ હતો એને અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમમાં ગોઠવ્યો. આ જ રીતે બીજું ઉદાહરણ જોઈ લઈએ. એક નવો શબ્દ તમારી સમક્ષ ફેન લખેલો છે, એફ એ એન. તો એને આપણે મૂળાક્ષરોના ક્રમમાં ગોઠવતા સૌ પ્રથમ આ ત્રણમાંથી એબીસીડીમાં કયો અક્ષર આવશે? તો સૌ પ્રથમ આવશે એ, તો આપણે એ લખીશું. ત્યારબાદ એફ આવશે, તો આપણે એફ લખીશું અને છેલ્લે આવશે એન. આ તો થયા નાના શબ્દો. હવે એક મોટા શબ્દનું ઉદાહરણ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, એક નવો શબ્દ તમારી સમક્ષ છે પિક્ચર, જેની અંદર મૂળાક્ષરો છે P I C T U R અને ઈ. તો આને આપણે ક્રમમાં ગોઠવવા હોય તો આપણે એબીસીડી પ્રમાણે ગોઠવવાના છે. તો જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો તમે આવા પ્રશ્નો સોલ્વ કરો ત્યારે તમે એક બાજુ આપણું જે રફકામ કરવાનું છે ત્યાં એબીસીડી અચૂક લખી દો, જેના કારણે તમને બિલકુલ ભૂલ પડશે નહીં. હવે આ શબ્દને ક્રમમાં ગોઠવીએ તો સૌપ્રથમ આવશે સી, એના પછી એબીસીડીમાં અક્ષર આવશે ઈ, એના પછી આઈ, એના પછી પી, એના પછી આર, ટી અને છેલ્લે યુ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, કોઈ શબ્દ નાનો હોય કે મોટો હોય, આપણને જો એબીસીડીનો ક્રમ એટલે કે મૂળાક્ષરોનો ક્રમ ખબર હશે તો આ પ્રશ્નને સરળતાથી સોલ્વ કરી શકીશું. વિદ્યાર્થીઓ મિત્રો, હવે હું તમને બે શબ્દ આપી રહ્યો છું, એનો તમારે જવાબ એને તમારે મૂળાક્ષરોના ક્રમમાં ગોઠવી અને કમેન્ટ બોક્સમાં લખવાનો છે. તો આપણો શબ્દ છે વોટર અને બીજો છે સિંગ. આ બે શબ્દોને તમે મૂળાક્ષરોના ક્રમમાં ગોઠવજો તો બીજા કયો નવો શબ્દ બને છે એ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ અવશ્ય કરજો. આપણે આ જ રીતે વિભાગ એકમાં જે પણ પ્રશ્નો માનસિક ક્ષમતા કસોટી આધારિત છે તેવા બધા જ પ્રશ્નોની, તેવા બધા જ પ્રકરણોની આપણે ચર્ચા કરવાના છીએ. એટલે અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ સ્પેલિંગોનો જે સાચો ક્રમ છે તે અવશ્ય મોકલજો. આભાર.